દિયોદર તાલુકાના પાલડી ગામના રમેશભાઈ મોદીએ સરપંચનો ચાર્જ સંભાળ્યો. દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામના સરપંચ રમેશભાઈ મોદીને સામાજિક કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ડેપ્યુટી સરપંચને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. જેમાં આજે પૂનમના દિવસે મીઠી પાલડી ગામે સામાન્ય સભા મળી હતી, જેમાં પાલડી ગ્રામ્ય પંચાયતના સરપંચનો ચાર્જ રમેશભાઈ મોદીએ વિધિવત રીતે સંભાળ્યો હતો. જોકે વિધિવત રીતે સરપંચ તરીકે ચાર્જ સંભાળતા પંચાયત કમિટીના સભ્યો તેમજ ગ્રામ્યજનોએ મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી હતી. આ બાબતે કમિટીના સભ્ય શંકરલાલ સોલંકીએ જણાવ્યું કે પાલડી ગામે સામાન્ય સભા મળી હતી, જેમાં રમેશભાઈ મોદીને સરપંચનો ચાર્જ પરત સોંપવામાં આવ્યો છે. આજે ચાર્જ આપવામાં અને સામાન્ય સભામાં કમિટીના સભ્યો હાજર રહ્યા હતા અને સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જામ્યો હતો. બીજી તરફ તેમણે જણાવ્યું કે કમિટીના સભ્યો તેમજ સરપંચ સાથે મળીને ગામના વિકાસને નવો વેગ આપવામાં આવશે. અહેવાલ કિરણ ચૌધરી, દિયોદર.
આજ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમારી ગ્રામ પંચાયત પાલડી મીઠીની સામાન્ય સભા યોજવામાં આવી અને આ સામાન્ય સભામાં જે અમારા પૂર્વ સરપંચ અને હાલના ચાલુ સરપંચ ચાર્જમાં શ્રી વાઘેલા કૈલાસબા ધીરજી પાસે જે સરપંચનો ચાર્જ હતો, ડેપ્યુટી સરપંચ હતા, એમને સરપંચનો ચાર્જ હતો, જે સરપંચ શ્રી રમેશભાઈ કાળાજી મોદીને આજે ચાર્જ વિધિવત સોંપવામાં આવેલ છે. આજે અમારી સામાન્ય સભામાં તલાટી કમ મંત્રી શ્રી પ્રેમજીભાઈ, ડેપ્યુટી સરપંચ અને હાલના ચાર્જમાં ચાલુ સરપંચ વાઘેલા કૈલાસબા ધીરજી, બોડીના અમે દસે દસ સભ્યો સાથે મળી અને રમેશભાઈને આજથી સરપંચનો ચાર્જ સોંપીએ છીએ. અને સાથે સાથે બોડી ગામ અને ગામ પરિવાર વતી હું રમેશભાઈને અભિનંદન પાઠવું છું કે આવનારા સમયમાં ગામના વિકાસના કાર્યોને હરણફાળ ભરી અને ગામના વિકાસના કામોમાં વિકાસ કરી અને ગામને એક સાચી દિશા તરફ લઈ જાય એ બાબતે અભિનંદન પાઠવું છું. અને એમ જ્યાં જ્યાં પણ રમેશભાઈને વિકાસના કાર્યોમાં ગામના કાર્ય ગામના સુખાકારી કાર્યોની અંદર જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે વાડીના તમામ લોકો સરપંચ શ્રી રમેશભાઈને સાથ સહકાર પૂરો પાડશું.